ગારીયાધાર તાલુકામાં બાળકોના આરોગ્ય સાથે ચેડા, આંગણવાડીમાં અપાતા ભોજનમાં નીકળી ઈયળ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગારીયાધારના મોટી વાવડી ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્ર એકની બેદરકારી સામે આવી છે, જેમાં બાળકોને અપાતા વધારેલા ભાતમાંથી ઈયળ નીકળતા ચકચાર મચી જવા પામ્યો છે અને બાળકોને અપાતા ભોજનમાંથી ઈયળ નીકળી હોવાનો વીડિયો સામે આવ્યો છે. આંગણવાડીમાં ચાલતી લાલિયાવાડીથી તંત્ર સામે પણ સવાલ ઉઠવા પામ્યા છે અને બાળકોના સ્વાસ્થ્ય સાથે છેડા થતા હોય તેવું જાણવા મળ્યું છે. હવે આ આંગણવાડી અને એમના કર્મચારીઓ ઉપર તંત્ર શું એક્શન લેશે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. sandhijagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
તો આંગણવાડીએ આવ્યા છે. કાલે બાળકોના ખોરાકમાં જે જીવાત નીકળી છે ઈયળ, એનો વિરોધ કરવા આવ્યા છે અત્યારે. બોલો, તમે શું કામ આવ્યા છો અત્યારે અહીંયા?
વિરોધ કરવા. અમારું કઈ હાલતું જ નથી અહીંયા. કેમ હાલતું નથી? અમારો છોકરો
જો આ આ છોકરીને ટિફિનમાં ઈયળો નીકળી છે, એનો વિરોધ અત્યારે અહીં દર્શાવ્યો છે.
અને વીડિયો છે અને ઈ બેન એમ કહે છે કે ઘરે ઈળું બાફી
અને તો એ માનતા નથી આંગણવાડીવાળા કે આવું કાંઈ નથી થતું એમ.
અંદર નાખી અમે ઈળું ઘરે બાફી
હવે એમાં ધનેડાને એવું જો અત્યારે ભીં આવી છે ને એટલે હવે સાફ કરવા બેઠા છે, તમે જોઈજો હવે.
ઈ કેસ કરશે, આમ બધા એના હારે જ છે. તમે કરો કેસ, હાલો.
કેસ ન કરો એવું થોડું.
અમાર પ્રજા આવશે જેલમાં.
ઈ તો એને તાતામાં બોલી ગયા, હવે કાંઈ ન થાય તો. અને એનું ન હાલે, આ મારું પેલા હાલે.
આ ધનેડા છે, ધનેડા જોઈ લેજો.
ઈ તાતામાં જીભડી કાંઈ બહાર કાઢીને અમે નથી બોલાવતા, તમને હાથે બોલાવતા.
એન વાર ઉપર હું કેસ કરી તો મારા વાર ઉપર કેસ કરું.
હું એમ જ કહું છું, આખો ઉનાળો કાઢ.
હું તો સરપંચને કીધું તમારે હારે જ છે તમ તારે. ભલે કેસ કરે, કરવા દો.
આમ તો અમારા છોકરા જેલમાં આવે પછી કાંઈ તમે કેસ કરો, અમારા છોકરાને
ભલે કેસ કરે, જવાના તમ તારે અમને.
આ તો અમને મોટા કાલ આવવા ન દેતા, નકર કાલે કાલ તમારું સમાધાન કરી દેત અમે.
તો કાલ બાઈ નતો ને એટલે એને ડબ્બો લઈને હું અહીંયા જ આવવાની હતી.
અમને ખબર તો બે વાગે ખબર પડી.
ધનેડા લાટ હતા અંદર ગરી ગયા હંધાય.
એને પ્રૂફ જોતું હતું ને આપણે.